નામ ડૉક્ટર દર્શના પઢિયાર છે. હું as RBSK medical officer કામ કરું છું. આજે હું બધાને કહેવા માગું છું કે આપણે આરોગ્ય તરફથી બહુ બધા કાર્યક્રમ ચાલે છે, એના માટે બધા બાળકો સરખેથી બધા એનો લાભ લે એના માટે બધાને કહેવા માગું છું. આપણે શાળા પ્રવેશ ઉત્સવમાં પણ બધાને આપણે બધા બાળકોને ચેકઅપ થાય, બાળકોનું સરખેથી 4D checkup થાય, કોઈ પણ બાળકોને કંઈ પણ ખોડખાંપણ નથી, એના માટે કોઈ પણ બાળકોને આગળ રિફર કરીએ છીએ એના માટે જવા માટે વિનંતી. અને બધા બાળકો શાળામાં હાજર રહે એ બાળકો ઓછા બીમાર પડે છે એમ. એટલે તમને કંઈ પણ વાંધો હોય તો આપણે આરોગ્ય તરફથી જે પણ સારવાર દેવામાં આવે છે એને સ્વીકારી અને આગળ જે રિફર કરે છે એના માટે જવા વિનંતી છે બધા બાળકોને.
Rado electricals, Rajkot, Gujarat में स्थित। यहाँ पर 1989 से राडो एवं रॉयल ब्रांड में electric motor and pumps, single and three phase motors, mini monoblock pumps एवं सबमर्सिबल पंप का उत्पादन बल्क क्वांटिटी एवं बेस्ट क्वालिटी में किया जाता है।
પ્રોત્સાહન આપવામાં આવે છે, તો આપણે સૌ તાળીઓથી એમને વધાવીએ. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024માં પધારેલા મુખ્ય મહેમાન શ્રી નાયબ મામલતદાર શ્રી ભગીરથભાઈ, લાયઝન અધિકારી સીઆરસી શ્રી હરસુખ સાહેબ, મંચસ્થ બિરાજમાન મહેમાનો, જીએચસીએલ ફાઉન્ડેશન તરફથી પધારેલ મહેમાનો, શાળા પરિવારના આમંત્રણને માન આપી ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત વાલીગણ, સાથી સહાયક મિત્રો અને શાળાના દરેક કાર્યક્રમને સાથ આપવા માટે પધારેલા પત્રકાર શ્રી કાળુભાઈ, શાળાના સહાયક મિત્રો અને સૌ બાળકો, આપ સૌ મહેમાનો પોતાનો અતિ કિંમતી સમય ફાળવી અને શાળાના કાર્યક્રમને દીપાવવા માટે આપ સૌ પધાર્યા છો, એ માટે શાળા પરિવાર વતી, બાળકો વતી, આચાર્યશ્રી વતી તમામનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. અત્યારે આગળની
ગણેશ વાસુદેવ માવલેકર વગેરે, કસ્તુરબા ગાંધી, ઉષાબેન મહેતા વગેરે જેવા અનેક બિરલાઓ પાક્યા છે. તેથી જે સ્વતંત્ર સેના હોય.
75 વર્ષ પૂર્ણ કરી આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છીએ. जाने कितने झूले थे फांसी पर, जाने कितनों ने गोली खाई थी। जाने कितने झूले थे फांसी पर, जाने कितनों ने गोली खाई थी। क्यों झूठ बोलते हो साहेब के चरखे से आज़ादी आई थी। અસ્તુ, જય હિન્દ, જય ભારત.
મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો ઉત્સવ કાર્યક્રમનો દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂક. 2024, વાર બુધવાર. હું ધોરણ 8ની વિદ્યાર્થી ભટ્ટી તહેરીન તારીફાઈ. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ વર્ષ 2024. આજ રોજ આપણી શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ 2024 ઉજવવા જઈ રહ્યા છે, ત્યારે શાળા પરિવાર વતી આપ સર્વનું આનંદભર્યું હાર્દિક સ્વાગત કરું છું.